સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો. એક જુનાગઢના પોલીસ છે અને પોલીસ પીઆઈ પટેલ છે, એ એક મહિલા પર ગુસ્સે થતા દેખાય છે અને ગેરવર્તણૂક કરતા એ પોલીસ અધિકારી પર ઘણા બધા સવાલો થયા. મહિલા એ માલધારી છે, જુનાગઢના કોર્પોરેશનમાં છે અને કોંગ્રેસ સાથે જોડાયેલા નેતા છે. સોનલબેન એમનું નામ છે. વિડીયો વાયરલ થતાં જ માલધારી સમાજના આગેવાનોએ પ્રતિક્રિયા આપી અને પ્રતિક્રિયા આપતા કહ્યું કે પોલીસે માફી માંગવી જોઈએ, પોલીસ સામે કાર્યવાહી થવી જોઈએ અને કેવી રીતના એ એક મહિલા સાથે આમ વર્તન કરી શકે. એ માલધારીની દીકરી છે અને એ દીકરી સાથે જે થયું એ ખોટું છે. આ વિષય પર લાલજીભાઈ દેસાઈનો એક વિડીયો આવ્યો છે સામે. ગઈકાલે દ્વારકામાં લાલ બાલ પાલ એટલે લાલજીભાઈ દેસાઈ, પાલ આંબલિયા અને જિગ્નેશ મેવાણીએ લારી ગલ્લાવાળા જે લોકો છે જેમને ઉઠાવી લીધા હતા એ બધા માટે હલ્લાબોલ કર્યો અને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ હતો. એ બાદ લાલજીભાઈ દેસાઈએ એક વિડીયો બનાવ્યો અને કહ્યું કે એ કોંગ્રેસના કોર્પોરેટર છે અને એમની સાથે જે વર્તન કરવામાં આવ્યું એ ખૂબ ખોટું છે. એ માલધારી દીકરી સાથે જે થયું એ ખોટું છે અને એટલે જ અમે ત્રણેય લોકો આ વિષય પર લડીશું. એ પોલીસ કર્મચારી જે પણ હતા એ પોલીસ કર્મચારી સામે પણ કાયદાકીય જે કાર્યવાહી થવી જોઈએ એ કરવામાં આવે અને સાથે જ જો કાયદાકીય કાર્યવાહી નહીં કરવામાં આવે, એમની સામે એક્શન નહીં લેવાય તો પછી કોંગ્રેસના નેતાઓ ચૂપ નહીં રહે. લાલજી દેસાઈની એ પ્રતિક્રિયા સાંભળો, સાથે જ એ જે વાયરલ વિડીયો છે એ પણ જુઓ.
શાંતિવાળી ઓકાતમાં રે. તો તું તું શું બોલે છે? શું બોલે છે તું? હા હા, ઓકાતમાં રે.
મિત્રો, જે રીતે જુનાગઢથી સમાચાર આવી રહ્યા છે, એક વિડીયો જોયો, ત્યાંના એલસીબીના પીઆઈ જે જે કરીને છે, એનું બીભત્સ વર્તન, કોંગ્રેસના ચૂંટાયેલ કોર્પોરેટર, એક યુવાન ભણેલી ગણેલી દીકરી કોર્પોરેશનના જીતીને આવે છે, એ સોનલ રાણા જે એસટી કેટેગરીમાંથી આવે છે, એને ઓકાત બતાવવાની વાત કરીને એક મહિલા, એક યુવાન દીકરી સાથે આ પ્રકારનું વર્તન, એટલે પોલીસ તંત્ર જે છે જાણે પોતાના બાપનું રાજ હોય એ પ્રકારનું આખું એનું વર્તન જોવા મળે છે. અમે શબ્દ એટલા માટે વાપર્યો કે દેશ લોકશાહીનું ચાલે છે, આ કોઈ તાનાશાહી, રાજાશાહી, બાદશાહી એ નથી. એટલે પીએસઆઈ હોય કે પીઆઈ હોય, એણે એના શબ્દો મર્યાદામાં વાપરવા જોઈએ. આ રીતે એક માલધારીની દીકરીનું, એક શિડ્યુલ ટ્રાઇબની દીકરીનું અપમાન કરીને ચૂંટાયેલા પ્રતિનિધિનું અપમાન કરવાનું જે કામ કર્યું છે એની સામે અમને સખત વાંધો છે. જરૂર પડશે તો આ લાલ બાલ અને પાલ તરીકે ઓળખાતા ત્રણે જણા અમે જુનાગઢમાં આવીને એ દીકરીના સ્વાભિમાનની લડાઈ લડવા માટે તૈયાર છીએ. આ તંત્રએ ચેતવાની જરૂર છે, એને શબ્દોની મર્યાદાઓ, એને ભાષાની મર્યાદા સમજવાની જરૂર છે. ક્યાં સુધી ગુજરાતમાં અધિકારી રાજ, ગુંડા રાજ બનીને, અરે પકડવા જ હોય તો બુટલેગરોને પકડો ને ભાઈ, એક દીકરીની સામે આ રીતનું વર્તન શાના માટે?
એટલું જ નહીં, એટલું બી કહેવા માંગીએ છે કે હું લાલજીભાઈ ને પાલભાઈ એક ચાર પાંચ દિવસનો જુનાગઢમાં આંટો મારીશું ને તો P S I, P I, D Y S P, S P, I G બધાની ઓકાત બતાવી દઈશું. તમારા તમામ વહીવટદારોના નામ જાહેર કરીશું ને તો તમારી બધી હોશિયારી નીકળી જશે. કોઈ ગરીબ સમાજની દીકરી જે જનપ્રતિનિધિ છે અને તારી ઓકાતમાં રહી આવું કહેનારી જે ટણી છે ને, એ ટણી તમે બિલ્ડરોની સામે કાઢો ને, ધારાસભ્યો, સંસદ સભ્યોના, મંત્રીની સામે કાઢો ને, તમારામાં આટલું છાણ હોય તો એ કહેવા માંગુ છું.
જે રીતે આ સરકાર છે એ પોલીસનો જ ઉપયોગ કરે છે. જુનાગઢમાં આ દીકરી ચૂંટાઈ શું કામ? આ દીકરી જુનાગઢમાં ચૂંટાઈ એટલે એને દબાવવી કેવી રીતે, એટલે પોલીસને આગળ કરવામાં આવી છે. હું જુનાગઢ કલેક્ટર, જુનાગઢ એસપીને કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય તો જુનાગઢ શહેરનું, જુનાગઢ જિલ્લાનું જે ભાજપાનું કમલમ કાર્યાલય છે એ જ અનલીગલી છે, એને પાડીને દેખાડો ને, ત્યાં ટણી દેખાડો ને, તો તમે અમે માનીએ કે તમે સાચા હોદ્દેદારો, સાચા ઓફિસરો છો.
તમારા જ જુનાગઢ શહેરના નાગરિક એક દલિતને ઉઠાવીને ગુજરાતના ગોંડારાજ તરીકે ઓળખાતા ગોંડલમાં લઈ ગયા હતા, એને નગ્ન કરીને માર્યો, વિડીયો બનાવ્યો હતો, ત્યારે તમારા નાગરિકને બચાવવામાં તમારી ઓકાત ક્યાં ગઈ હતી ભાઈ? આ તમારી ઓકાત બતાવે છે કે તમે કોઈકની પાસે જઈને ઝૂકો છો.
ના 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 જુનાગઢની એલસીબી, જુનાગઢના એસપી, જુનાગઢના કલેક્ટરના, જુનાગઢના આઈજી ચારે ભેગા થઈને ખાલી પંદર દિવસ માટે જુનાગઢના એક પણ ખૂણામાં દારૂની એક ટીમ્પો નહીં બને આટલું કરીને બતાવો, ખબર પડે તમારી ઓકાત કેટલી છે.
હા.
આટલું કરીને બતાવો.